હેલો એવરીવન, જય ખોડલરાજ. કેમ છો તમે બધા? I hope મજામાં હશો. હું છું આપનો દોસ્ત V K GOHEL અને આપ જોઈ રહ્યા છો આપણી YouTube channel V K vlog Gujarati. So welcome back to our new video. આજે ફરીથી હું એક નવો જ બ્લોગ લઈને આવી ગયો છું તમારી સામે અને આજના બ્લોગમાં કંઈક એવું છે કે આજે અમે જઈ રહ્યા છીએ એક લોંગ ટ્રીપ માટે. સો લોંગ ટ્રીપમાં તો એવું છે કે અમે જે જગ્યાએ જઈ રહ્યા છીએ એ થોડું સોશિયલ વર્ક છે, પણ પહેલાં જ કહી દઉં છું કે સોરી કે અમે જે જગ્યાએ જઈએ છીએ એનો હું વિડીયોમાં શૂટ નહીં કરી શકું, પણ એના સિવાય આપણી આ જર્નીમાં અમે શું શું કરવાના છીએ એ બધું જ તમારી માટે હું શૂટ કરીશ. અને બીજું એ છે કે ફેમિલીમાં મયંક, પલક અને બા એ લોકો આવી રહ્યા નથી, કેમ કે અમારે અત્યારે જવાનું છે અને સાંજે પાછું રિટર્ન બી થઈ જવાનું છે. સો તમે સમજો કે પાંચ છ કલાકની અંદર અમારે ત્રણસોથી ચારસો કિલોમીટરનું ડિસ્ટન્સ કવર કરવાનું છે. સો એના લીધે છોકરાઓને લીધા નથી, પણ સાંજે અમે રિટર્ન થઈ જઈશું. સો આજની જર્નીમાં શું શું છે એ બધું જ તમારી સાથે હું શેર કરવાના પ્રયત્નો કરીશ, તો વીડિયો તમે પૂરો જોવાનું ચૂકતા નહીં, ખૂબ મજા આવશે. અમે આ જર્નીમાં શું શું કરવાના છે, ક્યાં ક્યાં જવાના છે, કયા કયા મેન મેન ટાઉન આવે છે એ બધું જ તમારી સાથે શેર કરતો રહીશ, તો વીડિયો પૂરો જોવાનું ચૂકતા નહીં. સો ચલો, ચેતન એમને આવી ગયા છે. ગાડી હું પાછળ રિવર્સમાં લઈ રહ્યો છું, પાર્કિંગની બહાર નીકાળી રહ્યો છું. અને સો જો હાલ તો અમે નીકળી ગયા છે પાછળના રસ્તા પર અને જો આપણી સ્કોર્પિયો નીકાળી દીધી છે અને આ બેઠા ચેતનભાઈ છે. હાય તો આજે જઈએ છે, લોંગ જર્ની છે.
હાય.
જોઈએ, હાલ તો તમને બતાવી દઉં, બાર ને સુડતાલીસ એટલે કે પોણો એક થયો છે અને આગળ હજુ આજે છવ્વીસ તારીખ છે, તો મારે સાઈડ પર બિલ પણ મૂકવાનું છે, તો બિલ મેં સાથે જ લઈ લીધું છે અને સુપરવાઇઝરને પણ કોલ કરી દીધો છે કે ભાઈ તું આવી જા, તો હું એને ડાયરેક્ટ સાઇન અને સ્ટેમ્પ કરીને આપી દઉં, સો મારે એટલો ટાઈમ બચી જાય. અને જોઈએ ત્યાંથી પછી કેવું સ્મૂથ રહે છે, જે હશે એ તમારી સાથે હું શેર કરતો રહીશ. તમે જો આ આપણે ટર્ન લઈ લીધો છે સાઉથ બોપલ રોડવાળો. તો જો આપણે મેપ લગાવી દીધું છે અને હાલ ડિસ્ટન્સ બતાવી રહ્યું છે એકસો ને ઓગણચાલીસ કિલોમીટર અહીંથી દૂર છે. હાલ તો એક મેન ટાઉન છે મૂડી, એનું લગાવ્યું છે. સો બે કલાક ને ઓગણપચાસ મિનિટ જેવું બતાવી રહ્યું છે અને એકસો ઓગણચાલીસ કિલોમીટર છે. સો જો તમે હાલ અમે પહોંચવા આવ્યા છે એસપી રિંગ રોડ. સો હવે આ સરદાર પટેલ રિંગ રોડ જે અમે પકડ્યો છે એ સીધો જ અમે લઈશું તો સાયલા અહીંથી I think એકસો ને પચીસ કિલોમીટર જેટલું દૂર છે. સો ત્યાં સુધી અમારે આ રોડ છોડવાનો નથી. તમે જોઈ શકો છો આ છે આપણું કાકાના ઢાબાવાળું સર્કલ કે જે અહીંથી એસપી રિંગ રોડ કનેક્ટ થાય છે. અને હવે અહીંથી અમે વચ્ચે મારી સાઈટ પણ આવે છે, સો મારી સાઈડ પર મેં સુપરવાઇઝરને ઓલરેડી કહી રાખ્યું છે કે ભાઈ, તું સાઈડ પર મેઇન રોડ ઉપર આવી જજે, હું બગોદરા અમદાવાદ હાઈવે પર. સો હું ત્યાં તને સાઇન અને સ્ટેમ્પ કરી આપીશ. સો સુપરવાઇઝર આવશે, એને હું ગાડીમાં જ બેસાડીને સાઇન અને સ્ટેમ્પ કરીને હું ત્યાંથી મારું કામ પતાવીને નીકળી જઈશ. સો અડધો કલાક એ એટલે I think અમને ત્રણ સાડા ત્રણ કલાક જેવું થશે અને વચ્ચે એક બ્રેક પણ લઈશું, બરાબર છે? તો જો આ છે આપણો રિંગ રોડ, હવે એસપી રિંગ રોડ, અને અહીંથી બસ હવે ચાંગોદરની આગળ છે. સો પંદર વીસ મિનિટમાં અમે ત્યાં પહોંચી જઈશું સુપરવાઇઝર પાસે અને ત્યાં મારું બિલનું જે કામ છે એ પતાવીને પછી મળું તમને. એટલે જર્નીમાં શું શું છે, જે કંઈ પણ એક્ટિવિટી છે, બધું તમારી સાથે હું શેર કરવાનો છું, તો બ્લોગને પૂરો જોવાનું ચૂકતા નહીં. તો આ છે સનાથલ પર આવેલો ટોલ બૂથ, એટલે કે હાલ અમે અહીંથી આગળ એક નવો જે બ્રિજ બન્યો છે, ઓવરબ્રિજ, એ બ્રિજ ચડીને પછી અમે નીચે ઉતરી જઈશું અને ત્યાંથી રાઈટ સાઈડ લઈ લઈશું, એટલે કે રાઈટ સાઈડ પછી અમદાવાદ રાજકોટ હાઈવે અમારે લેવો પડશે. સો અમદાવાદ રાજકોટ હાઈવે લઈને અમે સીધા બાવળા, બગોદરા, લીંબડી અને સાયલા ભગતના ગામથી રાઈટ સાઈડ લઈ લેશું. સો ત્યાંથી સીધો એ રસ્તો જશે મૂડી, ને મૂડીથી પછી આગળ હું તમને બતાવું કે અમે ક્યાં જવાના છે. સો તમે જોઈ શકો છો, આ છે સનાથલ સર્કલ, કે હાલ અમે રાઈટ સાઈડ ટર્ન લઈ લીધો છે ને હવે અહીંથી જઈએ, પાંચ કે દસ મિનિટનું ડિસ્ટન્સ છે આપણી ફેક્ટરીનું. પણ તમે જોઈ શકો આ ફૂલ જ કન્જેસ્ટેડ રોડ છે, કેમ કે ઇન્ડસ્ટ્રીઝ એરિયા આવેલો છે. સો અહીંયા જ્યારે પણ નીકળો તો તમારે પાંચ દસ મિનિટનું ટ્રાફિકનું માર્જિન રાખીને જ નીકળવું. તો આ છે આપણો સુપરવાઇઝર, એ આવી ગયો છે, એક્ટિવામાં બધું રજિસ્ટર ને એવું લઈને આવી ગયો છે.
કરો તો પાંચ મિનિટમાં ફોન.
જો આવો ભાઈ, નયા રજિસ્ટર
એ તો ગયા નહીં સાહેબ, મોકલી ના દીધા. હા, મોકલી દીધા આપણે એ પ્રાઇવેટ સાધનમાં. હા, સુનિલ, ટાઈમ?
શું કે
હા, ટાઈમ. હા,
આમ જો ત્રણ વાગે પહોંચ.
તો હવારે તમે વહેલા કહેતા હતા
આ લેટ આવ્યો, આની આ તકલીફ છે ને તારે તને ખબર તો
તો ચા લેતો આવો.
જા લેતો ફટાફટ. હા, મારા સુપરવાઇઝરની વાત જ લાગે.
જો આ પતી ગયું છે અને હું ઘરેથી ઓફિસથી બિલની પ્રિન્ટ આઉટને એવું લઈને આવ્યો છું. સો એમાં કાલે જ મેં સ્ટેમ્પ અને સાઇન કરીને રાખી દીધા છે. સો જો બધું બિલ ને એવું બધું રેડી જ છે. આ આપણું મયંક એન્ટરપ્રાઇઝનું બતાવો, મયંક એન્ટરપ્રાઇઝનું ઇન્વોઇસ રેડી જ છે. સો સુપરવાઇઝરને આપી દેવાનું છે. એકચ્યુઅલી આ સુપરવાઇઝર આપણો ગૌતમ ખૂબ જ હેલ્પફુલ છે કે મારા એ પચાસ ટકા કામ પચાસ ટકા કામ ગૌતમના હિસાબે મારા ઓછા થઈ જાય છે. સો thank you Gautam. અને હાલ અમને જોયા તો એને કહ્યું કે સર ચા પાણી કરીને જાઓ, હું ચા અહીંયા ગાડીમાં જ લેતો આવું છું. સો મારો સુપરવાઇઝર છે, પણ સુપરવાઇઝર જેવું છે નહીં, ભાઈ જેવું કામ કરે છે. તો thank you Gautam.
મારે નહીં પીવાનું, પાંચ જણો નહીં.
તમારા બધા માટે ગૌતમ ચા લઈને આવ્યો છે અને બધા ચા પી રહ્યા છે.
હા,
જો
ચાર અમે ને એક તમે.
તો પકડો.
હાલ અમે બાવળા પહોંચવા આવે છે અને બસ હજુ અહીંથી કેટલું બતાવે છે, અહીંયા એકસો ને સોળ કિલોમીટર બતાવે છે. એટલે હાલ વાગ્યા છે એકને એકત્રીસ અને અમે ત્રણ ને અડતાલીસે પહોંચીશું એવું બતાવે છે. પણ તમે જોઈ શકો છો હાલ તો અમે બાવળા પહોંચી ગયા છે અને I think બપોરનો ટાઈમ છે એટલે ટ્રાફિક હશે તો નહીં. સો જોઈએ કેવું રહે છે. બાકી જેમ જેમ મોટા મોટા ટાઉન આવશે એ તમને બતાવતો રહીશ અને જોઈએ આગળ જઈને એક બ્રેક લેવાનું થાય તો બ્રેક પણ લઈશું. જો હજુ તો હાલ જ કહેતો હતો કે ટ્રાફિક બપોરનો ટાઈમ છે તો નહીં. જો તમને એક યુનિક વસ્તુ બતાવું, આ છે કોરોના. જો ગાડી સો સોની સ્પીડમાં જઈ રહી છે અને હાલ આવી ગયું છે બગોદરા. તો બગોદરા ઓવરબ્રિજ બની ગયો પછી તો શાંતિ છે હાઈવે પર, એટલે ટ્રાફિકનો તો સામનો ઓછો કરવો પડશે. જોઈએ આગળ કેવું રહે છે. ચેતનભાઈ તમે તો કંઈક બોલો, શું કહો છો? કહો. ચેતન બોલવાની ના પાડે છે. આ જોઈ શકો છો તમે બગોદરા ટોલ બૂથ. હવે I think આ લાસ્ટ ટોલ બૂથ હશે, બીજા કોઈ ટોલ બૂથ આવશે નહીં. તો બગોદરાથી બહાર અમે નીકળી ગયા છે અને જો ચેતન આપણે શું કરી રહ્યો છે. હાલ લીંબડી પહોંચ્યા છે અને એક બ્રેક લેવાની તૈયારીમાં છે. તમને બતાવું કે કાકા કાઠિયાવાડી હોટલ છે, ત્યાં બ્રેક લઈએ. જો કે મેં તો ના પાડી હતી પણ ચેતનને ભૂખ લાગી છે ને, ત્યાં ભૂખ લાગી છે તો ચેતન કે એક બ્રેક લઈ લઈએ.
હા હો,
મારે તો જમવું નથી પણ હવે એક બ્રેક લઈએ અને ચા પાણી જેવું કરીએ. કેમ કે ઓલરેડી તમને બતાવી દઉં કે બે ને પચીસ થઈ છે.
અઢી વાગે પચીસ.
સો જોઈએ, ટાઈમ તો થોડો બચ્યો છે, જોઈએ શું થાય છે, અંદર જઈએ ખબર તો પડે. ચેતનને ભૂખ લાગી, ચેતન જમવાનું છે?
અમારે તો બાપા.
જો મસ્ત હોટલ પર ઊભા રહ્યા છે કાકાના ઢાબા, અને તમે જુઓ આ અહીંયાનું આવું વાતાવરણ છે. સો ચેતન કહે છે કે ભૂખ તો લાગી છે, જમવું છે. જમવું છે કે નથી જમવું?
જમવાનું હે, સો ટકા જમવાનું.
હા, ને એમાંય કાઠિયાવાડી હોય એટલે જમવાની કંઈક મજા જ આવે. તો હાલ આવી ગયા છે જમવા માટે અને તમને બતાવું કે કાકા કાઠિયાવાડી આ એસી હોલ છે. અને જો અમે જમવા બેસી ગયા છીએ અને તમને બતાવું આ મેનુ છે. સો મેનુમાંથી અમે અમારું ફેવરેટ મંગાવી લીધું છે મગ મસાલા અને કાઠિયાવાડી છાશ, ભરેલા મરચાં, પાપડ. સો જોઈએ જમવાનું કેવું રહે છે, તમને કહું પછી. તો છાશ આવી ગઈ છે, સલાડ, પાપડ અને મગ મસાલા મંગાવ્યા છે, આવે છે. સો જો ચેતન છાશમાં મીઠું નાખી રહ્યો છે. છાશ કેવી? ચેતન કે છે છાશ સારી છે. તો જોઈએ હવે ખાવાનો ટેસ્ટ કેવો છે, હું તમને કહું પછી. તો જો મસ્ત જમવાનું આવી ગયું છે કાઠિયાવાડી. હવે આ બધું જ જમવાનું છે, તો ચલો જમવાની લઈએ મોજ. વાહ, જમવાનું તો પતી ગયું છે, હવે બિલ કરવાનો ટાઈમ આવ્યો છે, તો કાઉન્ટર પર જઈને બિલ કરી દઈએ. આ લોકોને જમવાની મજા આવી છે અને ચલો હવે આપણે ગાડીમાં બેસી જઈએ ને નીકળીએ, કેમ કે ઓલરેડી બહુ જ લેટ થઈ ગયું છે. સો જઈએ. અને ગૂગલ પર હમણે ત્રણને ત્રીસ બતાવતું હતું કે ત્રણને ત્રીસે પહોંચીશું, પણ હાલ બ્રેક થયો છે, તો ફરીથી આપણે ચેક કરીએ કે ગૂગલ હવે કેટલું બતાવે છે.
હા, નાખી દેવો.
સો એકવાર ચાલુ કરીએ પછી જ આઈડિયા આવશે કે ગૂગલ શું બતાવે છે, કેમ કે હમણે લાસ્ટમાં મેં જોયું ત્યારે ત્રણને ત્રીસનો અરાઇવલ ટાઈમ બતાવતો હતો, પણ હવે બ્રેક વધારે થઈ ગઈ છે. હાલ તો અહીંયા ત્રણ વાગી ગયા છે, તમે જોઈ શકો છો. એટલે એ ચલો આપણે ફરીથી નેવિગેશનને કમાન્ડ આપીએ, ભાઈ અમારું અમારું જે લાસ્ટ સ્ટેશન હતું નો, બરાબર છે. ફરીથી સર્ચ કરવું પડશે, મૂલી કરી દઈએ, ડાયરેક્શન સ્ટાર્ટ. સો જો અરાઇવલ ટાઈમ ફરીથી ચાર વાગ્યાનો થઈ ગયો છે, એટલે અડધો કલાક ફરીથી ડિલે થઈ ગયા છે. સો let's see કે કેટલા વાગે પહોંચે છે. હજુ તો ફ્યુઅલ પણ કરાવવાનું બાકી છે, સો એક બ્રેક ફ્યુઅલની પણ થશે, પણ લાગે છે કે થોડું પહેલાં પચાસેક કિલોમીટર ખેંચી લઈએ અને પછી જઈએ. અને આ એ હોટલ હતી કાકા કાઠિયાવાડી. પણ આ લોકોને ખૂબ મજા. તમને મજા આવી લા?
મજા આવી, મજા.
હે ને? આ ભાઈને મજા આવી, પણ એકચ્યુઅલી ટુ બી ફ્રેન્ક મારું કહું ને તો મને એ ટેસ્ટ ના લાગ્યો જે હોવો જોઈએ. સો ચલો, પણ આ લોકોને મજા આવી તો ગુડ છે. અને ધીમે ધીમે વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. સો ચલો, પહેલાં તો રિવર્સ કરી લઈએ. તમને બતાવું, રિવર્સ કેમેરા ચાલુ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. અને જો બહાર વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. સો ધીરે ધીરે નીકળીએ હવે અને નેક્સ્ટ અમારો સ્ટોપ આવશે કે અમારે ફ્યુઅલ કરાવવાનું છે. સો ચલો, તમે બન્યા રહેજો. ચલો, સાયલા પહોંચી ગયા છે અને ફ્યુઅલ કરાવી લઈએ કે ઘરેથી નીકળ્યા ત્યાં સુધી ડીઝલ કરાવ્યું નહોતું, એ પડ્યું હતું એટલે ચાલે એવું હતું. હજુ પણ છે, પણ થયું કે રિસ્ક નથી લેવી, તો પહેલાં કરાવી લઈએ ડીઝલ. ચલો, એ ભાઈ કહે છે બીજા નંબર પરના ફ્યુલ પંપ પર તમે લગાવી દો. સો જો.
હા, ત્રણ હજારનું કરજો.
કેટલું?
ત્રણ હજારનું.
ત્રણ હજાર.
બરાબર.
ઝીરો.
હા.
તો ડીઝલ કરાવી લીધું છે અને ડીઝલ કરાવીને અમે નીકળી ગયા છે. કેટલું, બત્રીસ લીટર આવ્યું ને?
બત્રીસો પાંચ પોઈન્ટ.
ના, તેત્રીસ પોઈન્ટ પાંચ, તેત્રીસ લીટર જેવું ડીઝલ આવ્યું છે.
હા, તેત્રીસ પોઈન્ટ.
તો હવે રિટર્નમાં ઘરે પહોંચો ત્યાં સુધી વાંધો નહીં આવે. તો એનએચ ફોર્ટી સેવનનો સાથ આપણે છોડી દીધો છે અને સાયલાથી હાલ અમે રાઈટ સાઈડ ટર્ન લઈ રહ્યા છે. તો આજે સામે તમને જે બતાવે છે રસ્તો, એ સીધો અહીંથી મૂડી નીકળે છે. સો અમે મૂડીથી સીધા જ જ્યાં જવાનું છે, તો તમે જોઈ શકો છો સામે મૂડી, સરા, સુરેન્દ્રનગર, વિરમગામ આ બધાના બોર્ડ આવી રહ્યા છે. સો આ સીધો જ રસ્તો તેર કિલોમીટર સુધી મૂડી જશે. સો અમારે પહેલાં તો મૂડી પહોંચવાનું છે, પછી ત્યાંથી અહીંયા બતાવો તેર કિલોમીટર અહીંયા બતાવે છે મૂડી અને સીધું જ છે અગિયાર કિલોમીટર સુધી. પછી ત્યાંથી એકાદ કિલોમીટર અમારે રાઈટ સાઈડ ટર્ન લેવાનો છે, પણ પછી મૂડી પછી નેક્સ્ટ લોકેશન નાખીશું આપણે, ગૂગલ મેપને કમાન્ડ આપીશું. આ છે ગામડાના નેચરલ વ્યૂ, તમે જોઈ શકો છો. સાયલાથી મૂડી જતો જે રસ્તો છે એના નેચરલ વ્યૂ છે. એકદમ સુંદર વાતાવરણ છે. વરસાદનો પણ આવવાનો સમય થઈ ગયો છે અને હાલ તો હરિયાળી ને હરિયાળી જ છે. અને જો અમારે ચેતનભાઈ જમ્યા પછી તો ખૂબ થાકી ગયા છે, આરામ કરવો છે, પણ હવે ભાઈ આરામ કરી શકતા નથી. જોઈએ કેટલા વાગે પહોંચીએ છીએ. અમે પહોંચી ગયા છીએ મૂડી, તમે જોઈ શકો છો રાજકોટ, સરા બધા બોર્ડ પર લખેલું છે. અને હાલ તો બસ અમારે અહીંથી રાઈટ સાઈડ જવાનું છે. આ રસ્તો જાય છે એ ડાયરેક્ટ ચોટીલા જાય છે અને આ જાય છે એ મૂડી, મૂડીથી આગળ સુરેન્દ્રનગર, સુરેન્દ્રનગરથી વિરમગામ હાઈવે કનેક્ટ થઈ જાય છે. પણ હવે અહીંથી અમે થોડા આગળ જઈશું, ત્યાંથી અમારે એકાદ બે કિલોમીટર પછી લેફ્ટ સાઈડ લેવાનું છે. મૂડી ટાઉનમાં થઈને સીધું બાયપાસ અમે સડલા સરાવાડા રોડ પર ચડી જઈશું. આ છે મૂડી બાયપાસ હાઈવે અને હવે અહીંથી અમે લેફ્ટ સાઈડ લઈને જઈશું મૂડી ગામથી અંદર થઈને. તમને બતાવું જો આ મૂડી મેઇન ગેટ છે કે અહીંથી મૂડીની અંદર એન્ટર થવાય છે. તો મૂડીથી બહાર અમે નીકળી ગયા છે અને નેક્સ્ટ લોકેશન અમે લગાવી દીધું છે, જે અહીંથી વીસ કિલોમીટર છે અને ચાર ને ઓગણત્રીસે પહોંચવાનું બતાવે છે. અને આગળ જો હું તમને બતાવી દઉં કે અહીંયા જે મૂડી, ચોટીલા અને સુરેન્દ્રનગરને જે કનેક્ટ કરે છે અને જેને અહીંના લોકો ભોગાવો કહે છે, એટલે આ ભોગાવો નદી છે એ તમને હું બતાવી દઉં. જો પૂરેપૂરી ભરેલી છે એ ભોગાવો નદી છે,
હાજી જોજે
તમે જોઈ શકો છો
હમણાં આપણે નાવા જઈશું આમ જો.
આ ભોગાવો નદી. અને અમારા ચેતનભાઈને ડર લાગી રહ્યો છે કે ધ્યાન રાખો આગળ, નહીંતર કે આપણે નાવા જઈશું, પણ એવું બને નહીં જનરલી.
હમણાં આપણે પૈસા ખાવા.
તો હાલ અમે જે જગ્યા પર ઊભા રહ્યા છે આ છે મૂડી રેલવે ક્રોસિંગ અને આ જે લાઈન આવી રહી છે રેલવે ટ્રેક એ આપણે વિરમગામથી જે આવે છે આ એ મેન છે અને જાય છે સીધી રાજકોટ. સો થયું કે લાવો તમને રેલવે ટ્રેકના પણ થોડા આઈડિયા આપું. જે આવેલા છે એ લોકો માટે તો કોઈ નવું છે જ નહીં, પણ જે લોકો નથી આવ્યા તો એમને થોડો આઈડિયા રહે કે આ જે ટ્રેક છે વિરમગામથી આવે છે ને સીધી જાય છે રાજકોટ. તો જો સાંજના પોણા સાત થઈ ગયા છે અને અમે લોકો હવે નીકળ્યા છે અહીંયાથી. અમારું જે સામાજિક કામ હતું એ કામ પતાવીને નીકળ્યા છે. હાલ સડલાની આજુબાજુમાં છીએ. સો બને રહેજો તમે. જોઈએ ભાઈ, અંધારું તો થઈ જ જવાનું છે. ઘરે પહોંચતા I think દસ તો વાગી જશે. જે બી હશે જરૂર તમને જણાવીશ. તો હાલ રાતના આઠ વાગવા આવ્યા છે અને અમે લોકો લીંબડી પહોંચ્યા છીએ.
જો.
તો જો આઠથી ત્રીસ થઈ ગઈ છે અને ચાય પાણી કરવા માટે એક બ્રેક લીધી છે. તો જોઈએ હવે કેવું થાય છે, કે થાકી તો ગયા છે. જો ગાડીની તો હાલત ખરાબ થઈ ગઈ છે, પણ હવે બેસીએ કેમ કે લેટ ઓલરેડી થઈ ગયું છે. જો આ લોકો બી આવી રહ્યા છે.
તો ચલો, આ છે આપણી સ્કોર્પિયો. ડોર ખુલ્લો છે એવું બતાવી રહ્યું છે ને ભાઈ આવી ગયા છે ને આ છે અમદાવાદ રાજકોટ હાઈવે અને અહીંયા અમે ચાય પાણી કરવા માટે રોકાયા હતા.
લાવો ફોટો પાણી લે.
તમને બતાવી દઉં, જો સોનલ ટી સ્ટોલ. સો ચલો, ચાય પાણી પતી ગયા છે અને નીકળીએ હવે. બસ પોણા નવ થવા આવ્યા છે, જઈએ, સાડા નવ સુધીમાં તો પહોંચી જઈશું.
હમ.
ફાઇનલી જો આપણે પહોંચી ગયા છે બોપલ ને અહીંથી આપણે લેફ્ટ ટર્ન લઈ રહ્યા છીએ, તે સીધો જ સેલા થઈને ઘરે.
સેવન સેવન ક્લોક કે
બરાબર ઘરે પહોંચ્યા છે અને વરસાદ ચાલુ થઈ ગયો છે. Thank God કે પહોંચી ગયા અને વરસાદ ચાલુ થયો. બતાવી દઉં તમને, સાડા નવ થઈ ગયા છે બરાબર. તો ચલો પહેલાં પહોંચીએ, હવે બસ બે મિનિટમાં ઘરે પહોંચી જઈશું.
સેવન.
અને ચલો, અહીંયા અમારે રામાપીરનો જે દર વર્ષે ઉત્સવ થાય છે એમાં આ વખતે થોડું ડેકોરેશન પણ સારું કર્યું છે, તો આવો થોડું તમને બતાવી દઉં. જો ડેકોરેશન કંઈક આ રીતે કર્યું છે અને આ છે એ મંદિર રામાપીરનું, તમે જોઈ શકો છો. સો ચલો મળીએ. સો ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છે અને વાગી ગયા છે રાતના સાડા નવ. સો I hope કે આજનો વિડીયો તમને પસંદ આવે. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કોઈ નવા વિડીયોમાં કોઈ નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી તમે જોતા રહેજો આપણી YouTube channel V K vlog Gujarati. Bye bye.
Yeah, uh. Italy the made, fat cigars, pull up like a shade.